આ જે ભંડારો રાખે છે કઈ જગ્યાએ અને કેટલા વર્ષથી તમે કરો છો?
આ છેલ્લા બે વર્ષથી અમે ભંડારો રાખ્યો છે. ગુરુકુલ વિદ્યાલયની બાજુમાં ગાયત્રીનગર છે અને એની વારસા રિંગ રોડ છે, ત્યાં આપણે ભંડારો થાય છે મેલડી માતાનો, અને બધા બધા સાર્વજનિક રીતના કરીએ છીએ અમે.
જી, આ મંદિર જે છે એ કેટલું જૂનું અને શું આસ્થા છે મંદિર?
લગભગ લગભગ આસ્થા તો એવી છે કે અમે લગભગ ચારેક વર્ષથી અમે આ મંદિર ઓટલા પર જ કરેલું છે અને બધા પ્રેમથી ભાઈ ભાઈ ભક્તજનો બધા પગે લાગવા આવે છે.
અને અંદાજે કેટલા લોકોએ આ મંદિરની આ જે ભંડારાની અંદર પ્રસાદી લીધી હશે?
લગભગ અત્યારે બારસો તેરસો માણસ જમી ગયા હશે, પ્લસ હજુ ભંડારો ચાલુ છે.
જી, શું નામ આપનું?
કૃષ્ણાભાઈ ધનાભાઈ માછી.
જી, આ જે તમે ભંડારો કર્યો છે, ચૈતર મહિનાની નવરાત્રી ચાલી રહી છે, આજે નોમ છે જે નવરાત્રીનો છેલ્લો દિવસ કહેવામાં આવે છે, તો આ આ વિશે માતાજીની આસ્થા પ્રમાણે શું કહેવા માંગશો તમે?
માતાજીની અમારા પર મહેર છે. પ્લસ અમે સ્ટાર્ટિંગ ભંડારો અમે બટુક ભોજનથી ચાલુ કર્યો હતો અને આજે છેલ્લા લગભગ બટુક ભોજનમાં લગભગ સો દોઢસો માણસ છોકરાઓ જમતા હતા, એની જગ્યાએ અત્યારે માતાની મહેરથી અમારે લગભગ પંદરસોથી બે હજારની માણસ પબ્લિક અત્યારે થાય છે અને સાર્વજનિક અમે રાખીએ છીએ.
જી, આ તમે બે વર્ષથી જે કરતા મંદિરનું આવ્યા છો, તો માતાજીની કોઈ આસ્થા પ્રમાણે કરો છો કે તમે સ્વેચ્છાએ કરો છો?
ના, આસ્થા છે એમની, એમની મહેરબાની છે અમારા પર, એમને એ જે કરાવે છે અમે કરીએ છીએ.
શું નામ આપનું?
કૃષ્ણાભાઈ.
જગ્યાના.
જય માતાજી, જય મેલડીમાં. અમે ગાયત્રીનગર ગુરુકૃપા હાઈસ્કૂલની જોડે બાજુની અંદર મિત્ર મંડળ સખી દર ચૈત્ર નવરાત્રિની અંદર દર નવ નવમીએ દર વખતે ભંડારા રાખે. બે વર્ષથી સારા રીતે અમે આયોજન કરીએ છીએ અને સારી રીતે સક્ષમ સક્સેસ છે અને સારું એવું અહીંયા આયોજન છે અને લોકો અહીંયા આવે બી છે એટલે પધારે છે. જો આપ તમે નિહાળી શકો છો. અને જે અમારા કાનાભાઈ અંદર પ્રમુખ છે મેન, જે એમના દ્વારા આયોજન કરવાની શક્યું છે અને ભારી સંખ્યામાં પબ્લિક અહીંયા ભેગી થાય છે અને આવે છે અને એ માતાજીની મહેરબાન કૃપા છે અમારા ઉપરથી.
જી, આ ભંડારો કર્યો, આની અંદર અંદાજે કેટલા લોકોએ પ્રસાદી લીધી હશે?
ઓછામાં ઓછા પંદરસો માણસોની અમે ગણતરી રાખી છે. એમાં હાલમાં બારસો માણસો જમી ગયા છે, નવ વાગ્યા છે, હજુ થોડી વારની અંદર બધા માણસો જ આવશે. બારસો તેરસો માણસો અમારે ત્યાં પ્રસાદી લઈ ચૂક્યા છે હાલની અંદર, અત્યારે ચાલુ છે હાલમાં, અને તમે જોઈ શકો છો એની અંદર.
જી.